કેશોદના વાસાવાડી પ્લોટમાં યોજાયો 50મો રામદેવ પીરનો મંડપ. કેશોદના વાસાવાડી પ્લોટમાં 50મો રામદેવ પીરનો મંડપ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. કેશોદ શહેરમાં વાસાવાડી પ્લોટમાં આવેલા રામદેવ પીરના મંદિરના પટાંગણમાં 50મો ભવ્ય લોકમેળો અને મંડપ યોજાયો હતો. ભાદરવા સુદ અગિયારસના દિવસે દર વર્ષે રામદેવ પીરનો મંડપ યોજાતો હોય છે. કેશોદના વાસાવાડી પ્લોટમાં યોજાયેલ લોકમેળાના નાના નાના બાળકો માટે રમકડા, ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત સામાન્ય ઘર વપરાશની વસ્તુઓના સ્ટોલ પર ભારે ભીડ જોવા મળી હતી. શ્રી રામદેવ પીરના મંડપ પ્રસંગે ભાવિ ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેશોદ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાંસ્કૃતિક, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે શુભ મુહૂર્તમાં મંડપ ખડો કરવામાં આવતો હોય વહેલી સવારથી ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેશોદના વાસાવાડી પ્લોટમાં રામદેવ પીરનો મંડપ ખડો કરવામાં આવતા જ ભાવિ ભક્તો અબીલ ગુલાલની છોળો વચ્ચે ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બી એ જાદવની રાહબરી હેઠળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સોરઠ માટે ઐતિહાસિક કહી શકાય એવા છેલ્લા 50 વર્ષથી અવિરતપણે યોજાતા રામદેવ પીરના મંડપ ઉત્સવમાં લોકોની ભીડ વચ્ચે કેશોદ પોલીસ અને હોમગાર્ડ, જીઆરડી જવાનો સહિત સ્વયંસેવકો ખડે પગે હોય કોઈપણ પ્રકારની અવ્યવસ્થા સર્જાઈ ન હતી. તમામ ધર્મ કોમના લોકોમાં હિન્દવા પીર તરીકે પૂજાતા રામદેવજી મહારાજ રુદ્રના 12મા અવતાર કલ્કી અવતાર રૂપે પણ પૂજાય છે, તો વૈષ્ણવો તેને દ્વારકાધીશ તરીકે પૂજે છે. કેશોદના વાસાવાડી પ્લોટમાં રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું વાસાવાડી પ્લોટમાં ઓળખાતી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું હતું. મંડપની સ્થાપના થયા બાદ સતત 9 દિવસ સુધી રાત્રિના સમયે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના વાસાવાડી પ્લોટમાં રામદેવ પીરના મંડપ પ્રસંગે યોજાયેલ સ્વયંભૂ લોકમેળામાં સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો રાધે કીર્તન મંડળ દ્વારા કાનગોપી કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સ્તંભ, ગુરુદ્વાર, ભંડારા દરેક જગ્યાએ અખંડ દીપ પ્રજ્વલિત રખાય છે. એમ કહેવાય છે કે આ ત્રણેય સ્થળોએ કાળોતરો નાગ પણ પોતાનું વિષ મૂકી દે છે. મંડપની સ્થાપનાથી વિરામ સુધી ભંડારામાં બંને સમય પ્રસાદ, ચા પાણી સાથે સંતવાણીની ધારા અસ્ખલિત વહેતી રહે છે. તમામ ધર્મ કોમના લોકો હિન્દવા પીર તરીકે પૂજાતા રામદેવજી મહારાજ રુદ્રના 12મા અવતાર કલ્કી અવતાર રૂપે પણ પૂજાય છે. કેશોદ વાસાવડી પ્લોટ રામદેવ પીર સેવા સમિતિના હોદ્દેદારો દ્વારા સર્વે દાતાઓ, વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.